ભારતની મહારાષ્ટ્ર ભૂમિએ અનેક મહાન સંતોને જન્મ આપ્યો છે. એમાં કેટલાક પુરુષ સંત છે તો કેટલાક મહાન સ્ત્રી સંત પણ છે. આ જ પરંપરામાં સંત જનાબાઈનો પરિચય નામયાકી દાસી અર્થાત નામદેવજીની દાસીના રૂપમાં થાય છે. સંત જનાબાઈનો જન્મ મહારાષ્ટ્રના મરાઠાવાડ પ્રદેશમાં દમા અને તેની પત્ની કરણ નામના શુદ્ર જાતિના વિઠ્ઠલ ભક્તના ઘરે થયો હતો. છ સાત વર્ષની આયુમાં જનાબાઈ અનાથ થઈને દામશેટ્ટીના ઘરમાં દાસી થઈને રહેવા લાગ્યા. એમના ઘરે આવ્યા પછી દામશેટ્ટીને પુત્ર રત્ન પ્રાપ્ત થયો. એ જ પ્રસિદ્ધ સંત નામદેવ મહારાજ હતા. આજીવન જનાબાઈએ એમની સેવા કરી. સંત નામદેવ મહારાજના સત્સંગમાં જનાબાઈને પણ વિઠ્ઠલ ભક્તિની આસ લાગી. ઘરકામ કરતી વખતે એ નામ જાપ કરવા લાગી. થોડાક દિવસોમાં જ એમનું નામ જાપ નિરંતર થવા લાગ્યું. સંત નામદેવ મહારાજે એને પોતાની શિષ્ય તરીકે સ્વીકારી, પરંતુ જનાબાઈએ સ્વયંનો ઉલ્લેખ ક્યારેય શિષ્ય ન કરતા માત્ર એમની દાસી તરીકે ઓળખવાનું જ માન્ય રાખ્યું. સંત જનાબાઈ વિઠ્ઠલને ક્યારેક પોતાની માતા, ક્યારેક પિતા, ક્યારેક પુત્ર તો ક્યારેક સખા માનતા હતા. અર્થાત મનની સ્થિતિ કેવી પણ હોય, પ્રત્યેક પ્રસંગમાં એ વિઠ્ઠલના સ્મરણમાં જ રહેતા. ઘરના સદસ્યોની સંખ્યા કુલ પંદર હતી, પરંતુ દાસી હોવાના કારણે પ્રાયઃ ઉઠી ઘરના બધા જ કામ એમને કરવા પડતા. કપડાં ધોવા, વાસણ માંજવા, સ્વચ્છતા જાળવવી, નદીએથી પાણી ભરીને લાવવું, અનાજ વીણવું, ઝાડુ મારવું, ઘરના આંગણા લીપવા, રંગોળી સજાવવી વગેરે કામ એમને જ કરવા પડતા હતા. વિઠ્ઠલ એમની સાથે આ બધા જ કાર્યો કરતા. જ્યારે ચક્કી ચલાવતા તો વિઠ્ઠલ એમની સાથે ચક્કી ચલાવતા, જ્યારે છાણા થાપતા તો છાણા પણ થાપવા લાગતા અને જ્યારે બધા કામોમાંથી ફુરસત મળતી તો વિઠ્ઠલ એમના વાળમાં માખણ લગાડીને માલિશ પણ કરી આપતા, પછી એમને નવડાવતા. આ રીતે વિઠ્ઠલના જનાબાઈની દરેક કામમાં મદદ કરતા હતા. સાથે જ વિઠ્ઠલ પ્રતિદિન રાતના એમની સાથે વાતો કરવા આવતા અને બંને જણ વાર્તાલાપમાં તન્મય થઈ જતા. પરંતુ એક દિવસ વાત કરતા કરતા વિઠ્ઠલજીને નિંદ્રા આવી ગઈ, પરંતુ સમયસર જાગૃત ન થવાના કારણે જનાબાઈએ એમને જગાડ્યા. વિલંબ થવાના કારણે હડબડીમાં વિઠ્ઠલ પોતાનું ઉપરણું અને આભૂષણ ત્યાં જ ભૂલીને જનાબાઈની ચાદર ઓઢીને દોડતા જઈને મંદિરમાં ઊભા રહી ગયા. એટલામાં પૂજા કરવાવાળા બ્રાહ્મણો આવ્યા. એમણે જોયું કે ભગવાન વિઠ્ઠલના અંગ પર આભૂષણ તથા ઉપરણ ન હોય, માત્ર એક ફાટેલી ચાદર છે. બ્રાહ્મણને લાગ્યું કે આ બધું ચોરી થઈ ગયું છે. રાજાના કાને આ વાત પહોંચી અને પૂછપરછ કરતા જાણ થઈ કે આ ફાટેલી ચાદર જનાબાઈની છે. લોકો એમને ચોર સમજીને મારવા લાગ્યા. જનાબાઈ વિઠ્ઠલને યાદ કરવા લાગ્યા, પણ વિઠ્ઠલ ન આવ્યા એટલે જનાબાઈને એમના પર ખૂબ જ ક્રોધ આવ્યો. રાજાએ જનાબાઈને સૂળીએ ચઢાવી દેવાનો હુકમ કર્યો. એમણે અંતિમ ઈચ્છા પૂછી તો જનાબાઈએ વિઠ્ઠલના દર્શનની આસ બતાવી. એમણે દર્શન માટે મંદિર લાવવામાં આવ્યા, જ્યાં વિઠ્ઠલનું રૂઠેલું મોં હતું. આ જોઈને એમનો વાત્સલ્ય ભાવ જાગૃત થયો. એમણે બહુ જ વત્સલતાપૂર્વક કહ્યું, વિઠ્ઠલ, તમારા કારણે જ મારે બહુ શ્રમ ઉઠાવવા પડ્યા છે. મારાથી બહુ જ અપરાધ થયા છે, મને ક્ષમા કરી દો. એટલું કહેતા જ એમના નેત્રો ભરાઈ આવ્યા અને વિઠ્ઠલને ગળે લગાડીને પોતાના પાલવથી વિઠ્ઠલનું મુખ લૂછતા લૂછતા જનાબાઈએ એમને સાંત્વના આપવા લાગ્યા, મારા જીવનધાર, તમે દુઃખી ન થાઓ.
અને ત્યાંથી લોકો ચંદ્રભાગા નદીના તટ પર આવ્યા અને શૂળી સામે જઈને ઊભા રહ્યા. અચાનક એ શૂળીનું રૂપાંતર એકાએક ચંપાના હર્યાભર્યા ફૂલના ઝાડમાં થઈ ગયું. બધા લોકો આશ્ચર્યથી જોવા લાગ્યા. ત્યાં વૃક્ષનું પણ પાણી થઈ ગયું અને બધા લોકોએ જનાબાઈનો જય જયકાર કર્યો. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.